કરજણ તાલુકાના વલણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જિલ્લા પંચાયત દ્વારા આયોજિત સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મેડિકલ કેમ્પ યોજાયો. કરજણના વલણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મેડિકલ કેમ્પનું આયોજન ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે યોજાયો, જેમાં આરોગ્ય વિભાગના સહકારથી મફત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગામ લોકોને વિવિધ પ્રકારની આરોગ્ય ચકાસણી તથા આરોગ્ય કેન્દ્રમાં ધીરજ હોસ્પિટલના નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા ઉપચારની સુવિધા આપવામાં આવી હતી. આ કેમ્પ દરમિયાન જનરલ ઓપીડી, લોહીના ઉણપની તપાસ, સગર્ભા ધાત્રી માતા તેમજ કિશોર કિશોરીઓની તપાસ, ડાયાબિટીસ, પ્રેશર અને કેન્સરની તપાસ, કુપોષિત બાળકોની આરોગ્ય તપાસ, ટીબી સ્ક્રીનિંગ અને નિક્ષય મિત્રની નોંધણી, માનસિક રોગો અન- અંગે માર્ગદર્શન તેમજ મહિલાઓ માટે માસિક સ્રાવ અને પોષણ અંગે માર્ગદર્શન તેમજ ચાલીસ વર્ષથી ઉપરની તમામ વ્યક્તિઓની આંખની તપાસ તેમજ રેશન કાર્ડ દ્વારા અનાજ મેળવતા લોકોને આયુષ્યમાન કાર્ડ કરવાની કામગીરી પણ કરવામાં આવી હતી. સાથે જ દવાઓનું મફત વિતરણ પણ કરવામાં આવ્યું. સ્ત્રી રોગ નિષ્ણાંતો તથા બાળ રોગ નિષ્ણાંતોની ટીમે વિશેષ તપાસ કરીને આરોગ્ય સંબંધિત માર્ગદર્શન આપ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં ગામ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ગ્રામ પંચાયતના સભ્યોએ કેમ્પની કામગીરીમાં સક્રિય સહયોગ આપ્યો હતો. આરોગ્ય કેન્દ્રના અધિકારીશ્રીએ જણાવ્યું કે આવા કેમ્પો દ્વારા ગામના લોકો સુધી આરોગ્ય જાગૃતિ તેમજ યોગ્ય સારવાર પહોંચાડવામાં સરળતા રહે છે. આ કેમ્પમાં ડૉક્ટર પ્રાચી કોઠારી ગાયનોલોજિસ્ટ, ડૉક્ટર શ્રેયા શાહ શ્વસન તંત્ર વિભાગ, ડૉક્ટર જેની શાહ આંખના વિભાગ, ડૉક્ટર જસલીન બાળકોના વિભાગના તેમજ વલણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડૉક્ટર સહિત તમામ સ્ટાફ, હેલ્થ સુપરવાઇઝર લુકમાન કોલા અને વલણ ગ્રામ પંચાયતના સરપંચ સિરાજ આદમપુરા, ડે સરપંચ સાજિદ દુધારા તેમજ પંચાયતના સભ્યો યાસીન બાદશાહ તેમજ રમેશ પરમાર હાજર રહ્યા હતા.
To introduce myself, uh, myself, uh, Doctor Ashraf Dholkawala, Medical Officer, Primary Health Center, Valan. Today, on the day of thirty uh, November twenty twenty-five, thirty September twenty twenty-five, we have uh, uh, we have put up a camp uh, in uh, Swasth Nari Sashakt Parivar uh, campaign. So here we deliver around two hundred fifty to three hundred people. Uh, a team from Dhiraj Hospital have came uh, in which uh, gynecologist, pediatrician, uh, ophthalmology and uh, respiratory medicine uh, doctors are there. Uh, so we are providing here healthcare in free and in this uh, this is uh, આ જે પ્રોગ્રામ છે એ આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો બર્થડે છે, નાઇન્ટીન સપ્ટેમ્બર અને બે ઓક્ટોબરે ગાંધીજીનો બર્થડે છે. તે દરમિયાન આ nineteen September to two October આખું કેમ્પેન ચાલે છે, સ્વસ્થ નારી સશક્ત પરિવાર. તેમાં આપણે દર પીએચસી પર અને દર સબ સેન્ટરે આપણે કેમ્પ રાખીએ છીએ. તો આજે ત્રીસ નવ બે હજાર પચીસના રોજ આજે અહીંયા આપણા ત્યાં કેમ્પ છે, તે માટે બધા આવેલા છે. તે માટે હું બધાને ખૂબ ખૂબ આભાર આપીશ. આપણા ગ્રામ પંચાયતના સભ્યો બી આવીને ગયા, તે માટે હું તેમને ખૂબ ખૂબ આભાર આપું છું. અને I like to thank the team who have come from Dhiraj Hospital, and this is Doctor Ashraf Dholkawala, and I like to take over Lukman. This is Lukman uh, Kola. He is um, supervisor, health supervisor, so he'll continue from here.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।